ભરૂચ જે કે જ્વેલર્સની સામે આવેલી ગલીમાં રોડ ક્રોસ કરી રહેલા બે મહિલાને એક તેજ રફતાર બાઇક સવાર ઈસમે તેમને અડફેટમાં લેતા ત્રણેય માર્ગ પર પટકાયા હતા, જેમાં બે મહિલાઓને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે બીજા મહિલાને સારવાર ચાલી રહી છે. આ અકસ્માતના સીસીટીવી વાયરલ થયા છે.
ભરૂચ શહેરના ધોળીકુઈ મચ્છી માર્કેટ ખાતે રહેતા મંજુલાબેન રમેશ વસાવા તેમજ તેમના ફળિયામાં રહેતા મીનાક્ષીબેન ઉર્ફ સુમિત્રાબેન હરિવદન રાણા દરરોજ સ્ટેશન રોડ પર આવેલા સાયરાજીન થેરાપી સેન્ટરમાં થેરાપી લેવા માટે જતા હતા. ગઈકાલે પણ તેઓ નિત્યક્રમ મુજબ થેરાપી લઈને ચાલતા ચાલતા ફલશ્રુતિ નગરની સામેથી રસ્તો ઓળંગી રહ્યા હતા. તે વેળા એક બાઇક ચાલકે પૂરપાટ ઝડપે પોતાની બાઇક હંકાવી લાવી તેમને બંનેને અડફેટે લેતા તેઓ રોડ પર ફંગોટાઈ ગયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી મીનાક્ષીબેનને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ સંદર્ભે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.